સુરત શહેરના વીઆર મોલ પાસે આવેલ વાય જંક્શનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી સી આર પાટીલની અધ્યક્ષતામાં પદ યાત્રા કાઢવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં સુરતીઓએ ભાગ લીધો હતો બે કિલોમીટરની આ યાત્રામાં લઘુચિત્ર દ્વારા ભારતનો નજારો જોવા મળ્યો હતો વિવિધ રાજ્યોના ગ્રુપ દ્વારા કરવામાં આવેલ ડાન્સ પરફોર્મન્સ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું આ પ્રસંગે ગૃહ રાજ્ય મંત્રી હરસંભી તમામ ધારાસભ્યો કાઉન્સિલરો અને વહીવટી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા વાય જંક્શનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર્સ સ્ટેડિયમ સુધીની આ બે કિલોમીટરની તિરંગા શોભાયાત્રામાં પુરુષોની સાથે મહિલાઓ બાળકો પણ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા આ ઉપરાંત સ્કૂટર્સ સાયકલ સવારો પોલીસ બેન્ડ શૈક્ષણિક સંસ્થાઓના બેન્ડ કોલેજો અને શાળાઓના વિદ્યાર્થીઓ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓના કાર્યકરો યોગ બોર્ડ હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે શોભાયાત્રામાં જોડાયા હતા વિવિધ સ્થળોએ વિવિધ રાજ્યોના જૂથોએ નૃત્ય દ્વારા તેમના રાજ્યની સંસ્કૃતિ રજૂ કરી હતી સુરતમાં યોજાયેલ આ તિરંગા યાત્રાએ લોકોમાં ખાસો એવો આકર્ષણ ઊભો કર્યું હતું અને લોકો દેશભક્તિના રંગમાં રંગાયા હતા સુરતથી રિપોર્ટર સુનિલ ગાંજાવાલા